તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતમાં વીજ ગ્રાહકો માટે સારા સમાચાર છે. રાજ્ય સરકારે ફ્યુઅલ સરચાર્જમાં પ્રતિ યુનિટ પંદર પૈસાનો ઘટાડો કર્યો. આ ઘટાડો ગ્રાહકોને એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે, જેના કારણે માસિક વીજ બિલમાં થોડી રાહત મળશે. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલ એક ટ્યુશન ક્લાસના શિક્ષકે વિદ્યાર્થીઓને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. વિદ્યાર્થીના વાલીએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં યશોભૂમિ ખાતે સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. તેમણે જણાવ્યું કે વિશ્વ ભારત પર વિશ્વાસ કરે છે અને ભારત સાથે સેમિકન્ડક્ટરના ભવિષ્યનું નિર્માણ કરવા તૈયાર છે. પીએમ મોદીએ કહ્યું કે સેમિકન્ડક્ટર એ એકવીસમી સદીની શક્તિ છે અને અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાથી વધુના રોકાણ સાથે દસ પ્રોજેક્ટની મંજૂરી પણ આપવામાં આવી છે. નાગપુરથી કોલકાતા જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ સાથે પક્ષી અથડાતા મોટી દુર્ઘટના ટળી. ફ્લાઇટમાં એકસો સાહીઠથી વધુ મુસાફરો સવાર હતા અને સાવચેતીના ભાગરૂપે તેને પાછી વારી નાગપુર એરપોર્ટ પર લેન્ડિંગ કરાવાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ આરજેડીના મંચ પરથી સ્વર્ગીય માતા હીરાબેન મોદી પર કરાયેલી ટિપ્પણીઓનો આકરો જવાબ આપ્યો. તેમણે બિહારમાં એક કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સંબોધન કરતા કહ્યું કે આ ટિપ્પણી માત્ર તેમની માતાનું જ નહીં, પરંતુ ભારતની તમામ માતાઓ અને બહેનોનું અપમાન છે. પીએમ મોદીએ જણાવ્યું કે તેમની માતા રાજકારણ સાથે સંબંધિત ન હોવા છતાં તેમના વિરુદ્ધ અભદ્ર શબ્દોનો ઉપયોગ કરાયો. તેમણે આ મહિલા વિરોધી માનસિકતા માટે આરજેડી અને કોંગ્રેસે છઠ્ઠી મૈયા પાસે માફી માંગવી જોઈએ તેમ જણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા વિરુદ્ધ ગત મહિને થયેલી અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં એનડીએ દ્વારા ચાર સપ્ટેમ્બરે બિહાર બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ બંધ સવારે સાત વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી રહેશે અને વિરોધ પ્રદર્શન પણ યોજાશે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા સક્રી તળાવમાં ત્રણ યુવકો ડૂબી ગયા હોવાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવતા બે યુવકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક યુવકની શોધખોળ હજુ પણ ચાલુ છે. પંચમહાલના કાલોલ સ્થિત મીરાપુરીમાં ગણેશ વિસર્જન દરમિયાન ગોમા નદીમાં ચાર યુવકો ડૂબી ગયા હતા. સ્થાનિક લોકોએ ત્રણને બચાવી લીધા હતા, પરંતુ એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ થયું. અમેરિકા દ્વારા વેનેઝુએલાની સરહદ પાસે આઠ યુદ્ધ જહાજો તૈનાત કરવામાં આવતા બંને દેશો વચ્ચે તણાવ વધ્યો છે. અમેરિકાએ આ કાર્યવાહી ડ્રગ કાર્ટેલ પર નિયંત્રણ મેળવવા માટે કરી હોવાનો દાવો કર્યો છે.
વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોએ અમેરિકાની આ કાર્યવાહીને અપરાધિક કૃત્ય ગણાવ્યું છે. તેના જવાબમાં વેનેઝુએલાએ સરહદ પર પંદર હજાર સૈનિકો તૈનાત કર્યા છે અને યુવાનોને મિલિશિયામાં સામેલ કરવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. મહારાષ્ટ્રમાં મરાઠા અનામતની માંગ સાથે લાખો લોકોના પ્રદર્શન બાદ મહારાષ્ટ્ર સરકારે મરાઠા સમુદાયને કુણબી જાતિનો દરજ્જો આપવાનું સ્વીકાર્યું. આ નિર્ણયથી મરાઠા સમુદાયને ઓબીસી હેઠળ અનામત મળવાનો માર્ગ મોકળો થયો છે, જેના માટે સરકારે હૈદરાબાદ ગેજેટ પણ જારી કર્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતીય દવાઓના ઉત્પાદન પર બસો ટકા કે તેથી વધુ ટેરિફ લાદવાની યોજના વિચારી રહ્યા છે. આ પગલાંનો ઉદ્દેશ અમેરિકામાં દવાના ઉત્પાદનને પાછું લાવવાનો છે, જેના કારણે ભારતની જેનરિક દવાઓની નિકાસને ભારે નુકસાન થઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણયથી ભારતના ગુજરાત જેવા દવા ઉત્પાદક કેન્દ્રોને ગંભીર અસર થઈ શકે છે. જોકે નિષ્ણાતો માને છે કે આનાથી અમેરિકામાં પણ દવાના ભાવ વધી શકે છે અને દવાઓની અછત પણ સર્જાઈ શકે છે. ગાંધીનગર ખાતે યોજાયેલી વેધર વોચ ગ્રુપની બેઠકમાં હવામાન વિભાગ દ્વારા આગામી ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના બસો છ જળાશયોમાંથી એકસો અગિયાર હાઈ એલર્ટ પર, સત્યાવીસ એલર્ટ પર અને નવ વોર્નિંગ લેવલ પર છે. કોઈપણ કટોકટીની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટીમો તૈનાત કરવામાં આવી છે. ગૃહયુદ્ધગ્રસ્ત સુદાનના પશ્ચિમી ડારફુર ક્ષેત્રમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે આખું એક ગામ દટાઈ ગયું છે. આ દુર્ઘટનામાં એક હજારથી વધુ લોકોના મોત થયા હોવાની આશંકા છે અને માત્ર એક જ વ્યક્તિ જીવિત બચ્યો હોવાના અહેવાલ છે. વિદ્રોહી જૂથે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પાસે મદદ માંગી છે, કારણ કે મૃતકોમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. ભારતીય વાયુસેનાએ બે અને ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત નજીક અરબી સમુદ્રમાં યુદ્ધાભ્યાસ શરૂ કર્યો છે. આ યુદ્ધાભ્યાસ પાકિસ્તાનના કરાચી એરસ્પેસથી માત્ર ત્રણસો સિત્તેર કિલોમીટર દૂર થઈ રહ્યો છે, જે ભારતની વ્યૂહાત્મક તૈયારી દર્શાવે છે. ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ વિવાદ છતાં બંને દેશોએ અલાસ્કામાં અત્યાર સુધીનો સૌથી મોટો સંયુક્ત સૈન્ય અભ્યાસ શરૂ કર્યો છે. આ ઉપરાંત નવેમ્બરમાં ક્વાડ દેશો ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે માલાબાર નૌસૈન્ય અભ્યાસ પણ યોજાશે. આ ઘટનાઓ દર્શાવે છે કે આર્થિક તણાવ છતાં બંને દેશો વચ્ચેના સંરક્ષણ સંબંધો મજબૂત છે, જેમ કે જીઈ એન્જિનની ડિલિવરી પુનઃ શરૂ થવાથી સાબિત થાય છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસમાં આરોપી પૂર્વ town planning officer T P O Mansukh સાગઠિયાને supreme કોર્ટે જામીન મંજૂર કર્યા છે.
અગ્નિકાંડ બાદ લાંચ લેવાની કબૂલાત કરવા બદલ એક કેસમાં તેમને રાહત મળી છે, પરંતુ તેઓ અન્ય બે કેસમાં જેલમાં રહેશે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ ગુજરાતભરમાં ગેમ ઝોન અને ફાયર સેફ્ટીના નિયમોને લઈને કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ એક શાળાના ખેલ મહોત્સવમાં ભાગ લઈને રમતગમત પ્રત્યેનું પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓ સાથે રસ્સા ખેંચ અને કબડ્ડી જેવી દેશી રમતો રમીને સ્વાસ્થ્ય જાળવવા માટેનો સંદેશ આપ્યો હતો. અફઘાનિસ્તાનમાં સોમવારે છ અને મંગળવારે પાંચ પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપને કારણે ભારે વિનાશ સર્જાયો છે. આ કુદરતી આફતમાં ચૌદસોથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને ત્રણ હજારથી વધુ ઘાયલ થયા છે. અફઘાનિસ્તાનમાં ભૂકંપ બાદ ભારત સહાય માટે આગળ આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું અને વિદેશ મંત્રી એસ જયશંકરે અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી સાથે વાત કરી. ભારતે તાત્કાલિક રાહત સામગ્રી તરીકે એક હજાર પરિવારો માટે તંબુ અને પંદર ટન ખાદ્ય પદાર્થોની સહાય મોકલી છે. જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં ધોરણ અગિયારના એક વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા નિર્દયતાથી માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટના એક મહિના પહેલાં બની હતી, પરંતુ શાળા પ્રશાસન દ્વારા તેને દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થતાં વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે અને શાળાની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થયા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રિમાં વરસાદ વિલન બની શકે છે, જેના કારણે ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. પ્રથમ પાંચ નોરતા દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે, જ્યારે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પના દબાણ અને પચાસ ટકાના વધારાના ટેરિફ છતાં ભારતે રશિયા પાસેથી તેલની ખરીદી ચાલુ રાખી છે. તેના પ્રતિભાવમાં રશિયાએ ભારતને પૂરા પાડવામાં આવતા ક્રૂડ ઓઇલ પરનું ડિસ્કાઉન્ટ વધારીને પ્રતિ બેરલ ડોલર ત્રણથી ડોલર ચાર કરી દીધું છે. આ નિર્ણય સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાના તેલ પર લાગુ પડશે. અમેરિકાએ આરોપ લગાવ્યો છે કે ભારત રશિયા પાસેથી સસ્તું તેલ ખરીદીને યુરોપ અને આફ્રિકાના દેશોને ઊંચા ભાવે વેચે છે, જેનાથી રશિયાને યુદ્ધ માટે ભંડોળ મળે છે. આ તમામ દબાણ છતાં રશિયા હવે ઈરાક, સાઉદી અરેબિયા અને અમેરિકાને પાછળ છોડીને ભારતનો સૌથી મોટો તેલ સપ્લાયર બની ગયો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં પહેલા જ દિવસે ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. અમદાવાદથી અંબાજી જવા માટે જીએસઆરટીસીની પિસ્તાલીસથી વધુ બસો ઉપલબ્ધ છે, જેનું ભાડું રૂપિયા એકસો પંચાવનથી રૂપિયા ચારસો ત્રીસ સુધી છે. ફ્લાઇટ મોડી પડવાને કારણે મુસાફરને અસુવિધા બદલ મુંબઈના ગ્રાહક તકરાર નિવારણ પંચે સ્પાઇસ જેટને રૂપિયા પંચાવન હજાર ચૂકવવાનો આદેશ આપ્યો છે.
આ નિર્ણયમાં સ્પષ્ટ કરાયું છે કે ટેકનિકલ ખામી કે અન્ય કોઈ કારણસર થતા વિલંબ માટે એરલાઇન કંપનીઓ પોતાની જવાબદારી ટાળી શકે નહીં. ગુજરાત વિધાનસભામાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ગુજરાત જનવિશ્વાસ બિલ રજૂ કરવામાં આવ્યું. આ ઐતિહાસિક બિલનો હેતુ વ્યાપારનું સરળીકરણ કરવાનો છે, જેમાં નાના ગુનાઓ માટે સજાને બદલે નાણાકીય દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ નવી જોગવાઈ અગિયાર વિભાગો અને પાંચસો પ્રકારના ગુનાઓને લાગુ પડશે, જે કોર્ટ, જેલ અને પોલીસનું ભારણ ઘટાડશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છેલ્લા કેટલાક દિવસથી જાહેરમાં ગેરહાજર રહ્યા બાદ તેમના સ્વાસ્થ્યને લઈને અનેક અટકળો ચાલી રહી છે. વ્હાઇટ હાઉસે જાહેરાત કરી છે કે ટ્રમ્પ આજે રાત્રે સાડા અગિયાર વાગે ભારતીય સમય મુજબ એ એક મોટી ઘોષણા કરવાના છે. આ જાહેરાતને લઈને સોશિયલ મીડિયા પર વિવિધ અટકળો લગાવવામાં આવી રહી છે, જેમાં તેમના સંભવિત રાજીનામાની પણ વાત થઈ રહી છે. અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ભક્તોની સુવિધા માટે મહેસાણા ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સિત્તેર નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બેથી સાત સપ્ટેમ્બર દરમિયાન શ્રદ્ધાળુઓ માટે પંચાવનસો વધારાની બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે બસમાં કોઈપણ પ્રકારની ચોરી કે હેરાનગતિ રોકવા માટે બસોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. આ બસો દ્વારા રાજ્યમાં દૈનિક પચીસ લાખથી વધુ મુસાફરોને લાભ મળશે. ગુજરાત વોટર સપ્લાય અને સુએજ બોર્ડ જીડબ્લ્યુએસએસબી દ્વારા ચાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ ગાંધીનગરના સેક્ટર એકથી તેરમાં પાણી પુરવઠો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ પાણી કાપ સરિતા વોટર વર્કર્સ ખાતે સમારકામ માટે લેવામાં આવે છે અને શુક્રવાર પાંચ સપ્ટેમ્બરના રોજ બપોર બાદ પાણી પુરવઠો રાબેતા મુજબ પુનઃસ્થાપિત થશે. કન્નડ ફિલ્મ અભિનેત્રી રાન્યા રાવને સોનાની દાનચોરીના આરોપસર Directorate of Revenue Intelligence D R I દ્વારા રૂપિયા એકસો બે કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેની પાસેથી ચૌદ પોઈન્ટ આઠ કિલો સોનું મળ્યા બાદ ત્રણ માર્ચે બેંગલુરુ એરપોર્ટ પર તેની ધરપકડ કરવામાં આવી હતી. ડીઆરઆઈની તપાસમાં જાણવા મળ્યું છે કે તે છેલ્લા એક વર્ષમાં ત્રીસ વખત દુબઈ ગઈ હતી અને આ દાનચોરીનું નેટવર્ક લાંબા સમયથી સક્રિય હતું. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં યુટ્યુબર જસબીર સિંહ વિરુદ્ધ મોહાલી એસએસઓસી દ્વારા સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. ચાર્જશીટ મુજબ જસબીરે ભાખરા નાંગલ ડેમ, એરબેઝ અને આર્મી બેઝના ફોટા પાકિસ્તાનને મોકલ્યા હતા. તે આઈએસઆઈ એજન્ટો સહિત એકસો વીસ પાકિસ્તાનીઓ સાથે સંપર્કમાં હતો અને ત્રણ વખત પાકિસ્તાનની મુલાકાત પણ લીધી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણના અધ્યક્ષસ્થાને મળનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં ઇન્સ્યોરન્સ પરના જીએસટી દરમાં ઘટાડો અને ટેક્સ સ્લેબની નવી રચના અંગે ચર્ચા થશે. ઇન્સ્યોરન્સ પર જીએસટી ઘટવાથી પ્રીમિયમ સસ્તું થશે અને વધુ લોકો ઇન્સ્યોરન્સ કવર લઈ શકશે.
બાર ટકા અને અઢાર ટકાના સ્લેબને ભેળવીને એક નવો અઢાર ટકાનો સ્લેબ અને પાંચ ટકાનો સ્લેબ બનાવવાની સંભાવના છે, જે ટીવી, એસી, ફ્રીજ જેવી વસ્તુઓ સસ્તી કરી શકે છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાના લીડ સ્પોન્સરના અધિકારો માટે ટેન્ડર બહાર પાડ્યા છે, કારણ કે ડ્રીમ ઇલેવન એ સ્પોન્સરશિપમાંથી ખસી જવાનો નિર્ણય લીધો છે. દારૂ, તમાકુ, સટ્ટાબાજી અને ક્રિપ્ટોકરન્સી જેવી બ્રાન્ડ્સને બીડમાં ભાગ લેવાની મનાઈ ફરમાવવામાં આવી છે અને ટેન્ડર ભરવાની છેલ્લી તારીખ બાર સપ્ટેમ્બર છે. ઓસ્ટ્રેલિયાના અનુભવી ફાસ્ટ બોલર મિશેલ સ્ટાર્કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ પહેલાં ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ટેસ્ટ અને ઓડીઆઈ ક્રિકેટ પર ધ્યાન કેન્દ્રિત કરવાના હેતુથી તેમણે આ નિર્ણય લીધો છે. એશિયા કપ બે હજાર પચીસ પહેલાં અફઘાનિસ્તાનના કેપ્ટન રાશિદ ખાને ઇતિહાસ રચ્યો છે. તે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર બન્યો છે. તેને યુએઈ સામેની મેચમાં ત્રણ વિકેટ લઈને આ સિદ્ધિ મેળવી, જેમાં તેને ન્યૂઝીલેન્ડના બોલર ટીમ સાઉથીને પાછળ છોડ્યો. તેને અત્યાર સુધીમાં ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં અઠ્ઠાણું મેચ રમી છે, જેમાં આ બોલરે એકસો પાસઠ વિકેટો ઝડપી છે. પંજાબમાં આવેલા ભયાનક પૂરના કારણે સર્જાયેલી વિનાશક પરિસ્થિતિમાં અનેક પંજાબી અને બોલિવૂડ કલાકારો પીડિતોની મદદે આવે છે. બોલિવૂડ એક્ટર દિલજીત દોસાંજે પૂર પ્રભાવિત દસ ગામડાને દત્તક લેવાની જાહેરાત કરી છે. સિંગર એમી વિર્કે પણ બસો ઘરોને દત્તક લઈ આશ્રય, આશા અને ફરી શરૂઆત કરવા માટે શક્તિ આપવાનો સંકલ્પ લીધો છે. સિંગર ગુરુ રંધાવા સતત જરૂરિયાતમંદોને કરિયાણું અને પાણી જેવી આવશ્યક વસ્તુઓ પૂરી પાડી રહ્યા છે. પંજાબના મોગાના રહેવાસી એક્ટર સોનુ સૂદે પણ પૂર પીડિતોને શક્ય તમામ મદદની ખાતરી આપી છે. સરકારી આંકડા મુજબ પંજાબના નવ જિલ્લાના એક હજાર ત્રણસો બાર ગામો પૂરથી પ્રભાવિત થયા છે. Indian Film and Television Producers Council આઈએફટીપીસીએ નકારાત્મક રિવ્યૂ પોસ્ટ કરીને પૈસા પડાવતા ઇન્ફ્લુએન્સરો સામે કાનૂની કાર્યવાહી કરવાની જાહેરાત કરી છે. કાઉન્સિલે આ ગતિવિધિને વાજબી ટીકાને બદલે ગેરવસૂલી ગણાવીને ઉદ્યોગના હિતોનું રક્ષણ કરવા માટે સિવિલ અને ફોજદારી વિકલ્પો પર વિચારણા કરશે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.